વિનગર જતો તે કીધું કે હગા ઘેર જઈ આવું. વાં ગોમનો માલ તો બરોબર નહીં આવતો, નહીં બરોબર નહીં થતું. એ એ માં જમી ગઈ જય માં. એ વઢા તો જી તો જી આવ્યો.
હગા આવો હગા,
હા તો જી આવ્યો. રાતમાં ચો રખા રખા કરે કાર્યા
મંદિરે જતો તો
મંદિરે જા તું જા જો જવો કાર્યા તું રાતમાં દેખાડો કોકને બીવરાય અત્યારે જા.
અમે મેલા વાળા મોન આલતા નહીં, તમે યાર હગા તો મોન આલો.
તને તો તારું હગું થઈ જતું નહીં, તું આનું મન લાયક યાર. આઈ જઈ તોથી આવા ને આવા.
આ મહેમાન છે ગોડો.
પેલી પોટી પટી ગઈ ને આઈ દીધી. હવે બીજી બધી હગા ગયા તો એકન થોડી વાર રાતે પીને ઊંઘે એમનો ભાઈ ઊંઘ નહીં આવે. થોડું જોયું જોઈને ચલા ને થાપાયો તો વચ્ચે વચ્ચે હેડે આવું રોડ ઉપર. ચાડીએ ચો ઊંઝો બુધા. ઓય
હા,
અલ્યા ઊભો તો કર.
આવો હગા.
આ
હું તો કરીને આયા, મારે કોકરી પડે.
જોય ને તો પીધો તું
હું કાંઈ પીધો?
તને તમે રાતમાં હોઈ જાય
તાન રાતમાં ઊંઘવાનું ઊંઘવાનું જોઈએ, ચો જાગવાનું હોય?
ખાઈને ઊંઘ્યા ખા બાચી ચમ
તાન ખાઈ ઊંઘે તાન નહીં ખાવાનું
ચમ બાચી હતું ને અમાર.
તો તમારે તો બાકી હોય.
આ તો એના કઈ તો કીધું હગા ઘેર ભેગો થઈ જાવ.
હા,
ઓહો કેવું ચાલે?
કાલે મેં કાયો
હગા કોક દા ગયા તોય આવું કરો હો.
તે પી નહીં આવવાનું.
ઊંચા હાથી ના વાત કરે તું તાથી નાની વાત કરે તો હું બંધ થઈ જા.
તું બંધ થઈ જા, પીને આવ્યો.
ખાવા પડ્યો તો હાલો કે ભૂખ લાગી.
પતી ગયું, કૂતરા નાખી દીધું,
પીધા પછી માં ખાવા જોવો યાર.
કૂતરા નાખી દીધું.
હું નાઈ દીધું
રોટલો ને કઢી
આ એ હું રોટલો કરો ખાવાનો ભૂખ લાગી આવો કે યાર.
રસ શ્રીખંડ બધું હતું, પણ ખાઈ ખાઈ ગયા, કૂતરા નાખી દીધું બીજું.
ચા અમે ના ખબર અમે મહેમાન નહીં, તમે હગા નહીં.
મને તો ખબર હતી તમે આવવાના હો. કૂતરો નાખી પૂન ના થાય.
અમે મહેમાન અતિથિ મહેમાન ભવ.
હવે પીધા વગર આવે ને તો એ હોય.
તમ
અતિથિ દેવા ઘેર ઉપડો.
તમે યાર આબરૂ કાઢો તમે તો ચોક આયા.
પીના એટલે નીકળો.
આજે તને તું એ મારા ઘેર હે તને લે પેલું આ લે
હા, નેકળ દારૂ.
તારા કોઈ ઉપર સાફ નહીં મારી કોઈ અમારા આટલા ઘણા ગાલ હે.
હા, નેકળ હે, નેકળ.
અલ્યા તું જો યાર ડ્રાઈવર કો બીજી ફેર ભટકાય તને ખબર નહીં પડતી રોડ પર ના આવે.
પી પી નું લેવા આવી તો હતા રસ્તા.
અમે તો પીધો પીધો મેં પીધો દેખાવ ચોથી દેખાવ.
ઓહો, આ લથડીઓ તો ખો યાર.
એ તો લથડિયા તો યાર થોડું પેલું એ થયું ને એટલે થોડું ચક્કર ખાવા બાકી ને હવાનું ખાવા બાકી ને એટલે
આ પી પી રસ્તા મેડે આવો. આ તમે મરી જાઓ તો નામ કોનું આવશે?
કનું હશે
અમારું નામ આવે.
તમારું નામ યાર હું જોયું સાધન લઈને ઠોચ્યું ઠોકો બીજી ફેર ઠોચ્યું મને યાર તમે.
આ પી પી આવી જાઓ રસ્તા.
અમે નહીં પીતા, અમે શરીર પી હવાનું ખાધું નહીં. તો
સારું જાણો.
આવું બધા શિખર ચોથી ગોમ જ આવવાનું શિખર સાધનથી ભર્યું ન હોયનું.
તને ખરખો વીડિયો ઉતારતા ના આવે તો.
ગયા જવું તો થોડું પી પી પીવા દે પછી એની વાત પછી. એ હરી
હમ
કા
બોલ.
તમ જા હોર કઈ
કીધું કૂતરું હ.
કૂતરું દેખાવ
આવું લઈને આવ્યો ઘાત નાઈ દે આવું બધું.
ના.
અત્યારે રાતમાં હું લેવા આવ્યા તે?
હમ વિનગર જતો તે કીધું હરીભાઈ ઘેર ભેગો થતા વગાના.
હા, ત્યાં હું કાવા અંગાત લઈને આવવું પડે?
હમ આ તો રોજી રોટી છે. કેવું ચાલે કયો?
શાંતિ અમાર તો.
ખાધ્યું?
હવ મરચું રોટલો,
હું ખાધ્યું? ચમ બીજું કોઈ તમારે તો રોટલા છે બીજું કોઈ હતું જ નહીં તમારે તો.
મરચું રોટલો ભાવા અમન
હું કઈ જા હું કઈ જા મરચું રોટલું ખાઈ કોઈ હરખું ખો
અમન એવું સારું ભાવે.
લાવજે હજે ચાલ. હા જે ઓરા રોજ ખાવું લાવ ભૂખ લાગી.
મરચું રોટલો પડ્યો, એકલો લોટ પડ્યો અને કોરું મરચું ખાવું
બોલા
તે લેતા આવું, લઈને આવતા.
તો લેતા ઓય ઓય
હું કયો
મારા જો મરચું રોટલો નહીં ખાવું મને તે સેવ ડુંગળી છે ખાવું તા અને રોટલો માં ભાવ એ ભૂખ લાગી હગા કોક તો હાચો.
એ તો નહીં, તે ભૂખ લાગી હોય તો હું કરું?
એ પેલો ભૂદરિયો હાચવતો નહીં યાર. તમે તો હગાઓ બધા ભાઈઓ કેવા હો
એ તો ખાવું હોય તો પી ના આવાય.
તમ. અમે નહીં પીવરાતા તમારે અમારે ત્યાં આવે એટલે નહીં ખવડાવતા પીવરાતા
અમે તો પીએ તે.
દેતા ખવડાવ કોક દા તો ખવડાવ. રામ બોલો કને કહેવાય તે અમે પીન નહીં આયા,
અતિથિ દેવા ભવ કને કહેવાય? પી ના આવે ને ન અતિથિ દેવા ઘેર ભવ, હોય નહીં બહવાનું, ઘેર જઈને બહો.
અમે પીન નહીં આયા. તમે આવું કેવાય યાર?
તારે પીને આવે હું કહું?
હા હરિયા કાયા તું તો આ જીવનું પેલું એ જ છું. એ હરી
હા,
બનાવું નહીં
નહીં બનાવવું હોય ઘેર જવાનું કરો ને.
આખો દારો હું નહીં બનાવું ના. હા ના પાડી દઉં તું
અમે ઘેર જો ને કે અમે ધોકા ખાઓ, અમે ખાવા ઉભા નહીં રહો.
જા જા આમ.
પેલા ઘર ચી સાઈડ આવી એટલે મેઠાનું. હા, ખાટ તો કઈ પોથરે વચ્ચે હોય તો તાર શેટી જેવું ઊંઘવા દેજે મને તો. એ એ એ જીયા ચોથી આવ્યો ચોથી આ આ જોજે, ચોથી કાબર ચિત્રા જેવું આવ્યું લે હારી. આ તો ખાટું નહીં, ખાટું નહીં નહીં. અરે આ લેબરો ઊંટ બૂંટ હશે. આ હું લાગે જેવું તો છે પહોંચી ગયું.
હે મારો વાઘ આવ્યો.
હા, મારો બંકો આવ્યો.
મોમાં હુરજ ને આ હગો પોસડો દારૂ પીની ઠેલી લઈને આવે ઘેરથી.
બંક
કુના ઘેર જતો?
હા, હરિયાણા હરિયાણા.
હા, તે ચમ હેડે હેડો પાહા.
ચમ
આપણે બે ભાઈ બના જ છીએ યાર.
હરિયાણા ગીત ના આવે લે.
તાણ
વાહ, આપણે ગઈએ. એ હોમાં હું
ઉભા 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 ઉભા, મોઢું આગું રાખો પેલા.
ચમ
મેં કાયા.
તમે મેકાઓ, તમારું તમે પીના હાથું બોલજો હો ને, પીના આવ્યો ને.
હા, હું તઈ દાથી ના નહીં એટલે મેં કહું યાર.
હા,
હું પીતો નહીં, હું પીતો નહીં પણ એટલે તમે એટલે ગો.
અને એવું ગીત ના આવે.
હા હા, એટલે ગો.
એ ઓમાં હું જોજે બોલ સોમાં પોખના લેજો વચ્ચે ઉભો રહી પત પડાવે ઓકડા.
યે યે વપરાતું એ નહીં ને હું કહો હરખું ગો હરખું.
ચમ નહીં ગાવ યાર, રાજા યાર, તમે હેરાન કરી દો ગીત.
હાલો આપણે
તો
ના જ ખાવાનું કોઈ નહીં, માં ઘેર ખવડાવું.
કોઈને નહીં યાર, પોણીએ કોઈને પાયું નહીં, પોણીએ કોઈને પાયું નહીં.
કોઈને નહીં તે પીને આવ્યો આમ પોણી માં ઘેર ખવડાવું.
કોઈ
હેડો પછી આપણે થપકો લઈ હેડો.
આ રીતે બરાબર ના આવી જયું.
મેં કાંઈ હતું પેલા. હા, કોને
ખાધું નહીં?
તમે હમણાં ના પાડવાનો હવે ખાવાનું કહો યાર.
હા, ના ના, હવે ભૂલી ગયો તો ખાવા બાકી છે.
પીને આયા હું હું યાર યાદ રાખવાનું.
પોણી જ નહીં પાયું કોઈને યાર. તમારે તો ભાઈઓ ચેવા હગા અમારે તો.
હા, એટલું બધી આવો તમારે ગાય. હેડો, હું જાઉં, તમે જતા હો.
મેં ખબર નહીં પડતી, મેં પીધો મેં પીધો ખબર નહીં પડતી ને.
જો મેઠાભાઈ જો છો ને, હા જતા હો.
ઓહો, તો ખાવાના છે ને રે ખાવાનું.
હા, પૂછજો તો ખરા, હું તો બનાવું.
હા, એટલે ઓબા ખોડા જેવો ઢાળ ક્યાંથી આવ્યો હતો નતો. અરે હે, આ તો લો છોકરા લપસણ ખાવા જેવી લપસણ બનાવી રે. ફાટી જા તો હમણાં રાખ્યું દારે બહુ હેવી. એટલે સાક્ષી વચ્ચે હેડે આવું.
મેઠા, એ મેઠા, મેઠા, ઊભો થાક, ઊભો થાક.
બોલ ભાઈ.
હું બોલ ભાઈ, હગાનું આવતા એવું કરવાના?
અલે હો ગાઓ.
હા, પી જાઓ તમે.
ના ઊંઘ્યો તો એટલા
ઓહો, હા, શું કરો કયો?
કોઈ નહીં ઊંઘ્યા તા.
શું ચાલે શેતી બેતીનું?
ખેતી ચાલે જાય હવે.
અને ખાધી શું બાકી?
હવ ખાઈ લીધું.
શું ખાધી?
અમે બટાકા શાક નો રોટલો.
હમ એવું પડ્યું?
હવ
લાવ, ભૂખ લાગી એક.
નહીં પડ્યું ખાવાનું.
પેલા ભૂદરિયા ઘેરે નતું, પેલા હરિયા ઘેરે નતું, શું કરો યાર તમે તો ખાવાનું રાખતા જ નહીં કું?
ના ના છે, અમે તો કૂતરો ના દઈએ પૂન થાય.
ચમ
એ ઈવાન ભૂસા રખડવાનું હોય
મહેમાન પૂછ્યા
તો તમારે તો ચાલે ના, તમારે તો દોડા પીને આવ્યો એટલે પેટ પેટ ટેટા જેવું હોય છે.
ચમ ભૂખ લાગી, પીધા પીધા ખાવા વધારે જુઓ.
કેટલી પી ગયા?
એક ઘેરથી તો એટલે એક અને બે પીધી, વધારે
એમાં તાર આટલા બધા મેકો હયા. અતિથિ દેવો ઘેર જો સોના મોના ઘેર જો તમે.
હા, પેલું એ કરો, ખાવાના આવડે
હે ઉઠો.
જાય મેઠો થાપા જેવો મને તો. તમારા ગામમાં તો એક મારા એક ભાઈબંધ એક ખાલી ભાઈબંધ, એનો વાજી ભાઈબંધ કહેવાય.
વાજી તમારા કેટલાય ભાઈબંધો પણ મેં વેળવા જોવા તમારે.
તાન એ રેવા જોતો એને જોવો
હા તો વેળવા જોતું હોય તો અહીંથી ઘેર જ જો.
તે વાજી ક્યાં જાવ તા ક્યાં નહીં આવું જા હો હેડ
આલ્યું દારૂ કોક નાથી માર ખા હું હલે
જા. હું અરે આવ પેલા લઈ એક બે પૈન આવું, ન લઈને આવું.
તો રે.
વાજી ઘેર જવા દે, બીજું કોઈ ભાઈબંધ નહીં મારે. એ વાજી, તમારે ઘેર આવતું હતું
શું આઈડિયા રમન? મારા ઘેર તો કોઈ ખાવાનું નહીં જોવા, ચોખ્ખી વાત કહું. મારા ડોશી આખોટીને ઘેર ગાડી મેલ્યો ઘેરથી.
ચમ?
હા, ગાડી મેલ્યો મને
આમ તો મોટી મોટી ફાયદા કે ઠપકો આલું, ખવડાવું, તૈયાર કરું એવું કહેતા હતા. આવું કર્યું
ડોશી. ડોશી આમ તો મરી ગઈ હ, તો ફોટા આગળ કીધું કહે ડોશી કોક નાખ ત્યાં મને ખવડાવું. ભાઈ કે પીને આવ્યો છે ગાઢો ઘેર ને એમ કે આવું કરવાનું બોલો મારા.
થઈ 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 હે કાં દોષી થઈ હે
હા, ચારમાં રોટલો પડ્યો જો ખાઈ આવો એમ કીધું.
હે હે વાજી, એ તો ગંધાતી ન ઉક્યાં બિહારી અમને પેલું એ કરશે.
પણ ચિંતા કરો, એ ડોહી તો બોલે જાય, આપણે તો બે ભાઈ બનીએ.
હા,
આવું
કશું નહીં યાર,
લાવો કઈ ચાક તો મારી અમે.
આ કશું નહીં, કશું નહીં.
હા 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 ફોટી લાય ના કઈ જો લાવો અડધી ન જો ઠપકો આવું અંગાથી આવું જ છું ઠપકો.
આ ના આબુ આ અડધી અડધી પીન દઈએ.
પેલા મમ પીવા જો વેમન હોય એટલે મને આવી પડે ગયા.
ના પ્યા ના, મહેમાન મહેમાન
હા, પેલા પીવા દો.
પાઘડી ની જાય, શું કરવાનું? પાઘડી કઈ કીધું એટલે રાગ રાગ યાર, તમે તો શું કરો યાર?
ઊંચા મુઢો પી નકર મું મેં કઈ.
પીએ તો મેં એકાવત તમે
બસ લે,
તાજો મારો અમારા ગામનો આર્યો, તમારા ગામનો યાર તમે ટાઈમ પીને હજુ ચાલી નહીં. અમારા ગામનો ખાલી પી દો.
સીધી પીવાની
હમ પીતા નહીં આવતું?
ના.
અચ્છા શીખવાડું યાર. આ પકવાનું
હા આવડી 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 આવડી. જો
ઘન ધન છે. વધારના પીતા પીતા ના આવે તો પછી ચાલશે ને, તો બોલતા ભોન નહીં રહે તમારે. અરે આટલું બધું નહીં
આમ તો હું ના પીધા વગર એટલું જ બોલું, પણ હવે પીન દેખું કેવું બોલું આમ મને ખબર નહીં ને.
કેવું
તો હવે
એવું
આ બી હાલત તમને ખબર પડી જાય, ચિંતા ના કરો.
યાર? કઈ યાર જલ્દી યાર, મને ભૂખ લાગી છે. ના એ જે આવું આખો દાડો પી જતા હું મર્યા તમે કેવી હે ખાલી કહેજો. બોલો, આપણા ગામની પિક્ચર બનાવરાઈ હતી. યાદ છે યાદ.
મોનાની માટે
અલ્યા મને પીધા પીતા તો આ ગોળ થઈ ગયો યાર.
થાપાનું મને
હમ
સમજુ એમ તો
શું સમજુ? મોનથી બોલે ને થાપ આવ્યો નહીં પેલો એ હેડ પછી ટૂંપો દે દઈએ બધા બોલે તો
મને
ઓછો. આ મિયા મારે પીધી ને મારા હું ટણી કરું
ઓલે ઓછું ઓછું હું નતો કહેતો હું પીવું ને એટલે ભોમ ભૂલી જાઉં. આ તો બંધ કરી હતી એટલે આ તો સારું કર્યું તમે બચી ગયા ને. હું પીવું ને મર્ડર કરી નાખું ગાટા હતો.
કેટલા ના કરે? અરે હું આના તો ભૂલી જા ઘરે તો થાપ આવો પડશે. ઓ ઓળખ ઓળખ યાર, તું ચમ પેલું એ કરી દેવું લજી પીધી ને
હવે કે નહીં હતી પીજો
ઓય ચાર પીજે તો હવે કશું નહીં. જો કે
કટ કરી જાઉં, કારણ કે ડોશી હશે ને તો આપણો અકોર્ડિંગ ઘેર મોકલી દે દાડીઓ કરી. હું ફોન કરું બા.
કનો ફોન કરો? હા અરે કાર્ય ના બોલા ના થાપ આવે. હું નંબર યાદ આવશે મને અત્યારે આવરો હો.
હલો,
હા,
શું કરો?
ઊંઘ્યો
આવજો આપણા ચોકમાં,
આયો.
ફટ લઈને આવજો કોમાં. એટલે
કૂતરા ઉપર બેહીને આવું,
ના કૂતરા પર નહીં બેવું આપડે.
ગધેડા ઉપર.
હા ના ના, રગડતા રગડતા આવો, ના હોય તો ફટ લઈને આવો હેડો કોમાં.
દડા દડા ક્યાં શું કોણ હતું?
હા
કોણ હતું?
બુદરિયો
પેલો દડા જેવો રહ્યો, ગોળ મોળો ગોળ ગટો રહ્યો. તે બોલાવતો કે રડતો રડતો કે રડતો રડતો આય.
પેલા ચોક જતા હરી કાર્ય કરું
અરે કાઢ્યું મમ બે શબ્દ કહેવા દેજો.
આવે એટલે કહેજો, નકર થાપ આવશે આટલા. એનો તને સભા ખબર જ નહીં, મેં થાપો ખાધેલી એટલે કહું.
હું ભમાવા તમને હાલ ના ઘેર કામ બે મેરી ના આવ્યો હું તો.
હાલો ચોકણ
હા, ઘેર ઊંઘ્યો.
આવજો તાન ચોકમાં કોમાંથી
ચોકમાં હું ખાવા આવું?
આવો તો ખરા યાર, વાત કહું.
આ પેલા દારૂડિયાએ દાડો ખરાબ કર્યો મારો.
કયો દારૂ હગો આવ્યો રે?
આ પેલો નહીં પીધેલ? ઓવે,
એ હગો તો મારા પાણા મારા જીગરી ભાઈ બની
ઓથી ગાઢો કે બે ધોકા મેલી.
એ તો મારા જીગરી ભાઈ બને, હું ના કાઢું યાર.
તમે પીધેલો હોય એટલે તમારા ભાઈબંધને પીધેલો જ હોય કે બધા?
ના એ તો ભાઈ બન તો હગો હોય એટલે કહેવાનું. તમે આવો ફટ લઈને હેડો.
હા, અને પે હલો,
તાડો હવે પીધેલ હતો. હરી હરિયા
હા
અને પેલી ચાટમાં રોટલા બોટલા નાખ્યા હોય તો હાલો.
હરિયા કે તાડો હવે પીધેલ હતો.
એટલે મેં થાપો ખાધેલી.
બે તો મેરી ના આવ્યો એમ કે છે બે થાપો ચોરી ના આવ્યો એમને નહીં આવ્યો બંકો.
હલો
હા
હલો, આ તમને લાગ્યો પાહો.
કટ કયો કે એના થાપા હું ઈ જઈ ફોનમાં
હું પેલા મેઠા ડોહામાં ફોન કરું, એ ફરી આવતો નહીં. હલો, એટલે મેઠા ચોકન રહ્યો
હા, ઘેર
તે ગયા તો હું લેવા રહ્યો હોય ભાઈ.
ઊંઘ્યો ઊંઘ્યો
હા અરે આ જોજે દાળો જેવો જોજે, હું હવે ઊંઘ.
દારૂ
પી ગયા કુ
હા ના, હું તો કમ્પ્લીટ હું
રેડી
રેડી મેડી and steady, ready મેડી and steady go.
ચોકણ હો તમે અત્યારે? અરે પાછું બોલજો અંગ્રેજી હિન્દી બધું.
હવે હા આ ચોકમાં આવજો ઉપરના.
બે બે રેડી જ છીએ.
હોળ
બોલે નહીં કર થાપ આવશે.
હરીભાઈ, તમારા ઉપર ફોન આવ્યો?
હા, ઓવે,
લે જવું પડશે, તમે ફોન આવ્યો એટલે જવું પડે.
હા, ઊંઘમાં ઊભો થઈને આવ્યો હું તો.
હું તો અત્યારે હારા બીમાર ગા બગા ખાતો ખાતો આવ્યો.
મશામન તો ઊંઘમાં ઊભો કર્યો, વાંધો નહીં, જવા દે.
બોલો, ચમ ફોન કરીને બોલાયા?
અરે
હત્તર દોન નું કીધું મન થાપાયેલો એટલે સુખ શાંતિ થઈને ઉભા રહેજો.
થાપ મેરીને આવ્યો બે.
હા, સાચું તાર
બોલ્યા કા સુખ શાંતિ, નકર થાપા આવશે બરાબર નો.
મેઠો તો મેઠો નહીં આવે, મેઠા ને બોલાવે.
હગા ખાવા ચમ ના આલ્યું તું એમ કેજે પેલા તો. કોઈ રૂપિયા વાળો થઈ ગયો એટલા વાળી તું હગામ ભૂલી જાય?
હગો તમારા ઘર,
હગાને ભૂલી જાઉં, તમને ભૂલી જાઉં,
હગો તમારા ઘરનો હોય તે ભગવાન મહેમાન કહેવાય.
એટલે ભાઈને ભૂલી જાય
પીન આવે બધાને ભૂલી જાઉં.
કે મેં પીધો નહીં, આ તો કે પ્રસાદ લાવ્યો એટલે પ્રસાદ પીધી થોડી.
હગો આયા ને એવા ને એવા થાપો મેળવા મળે લ્યો.
મેઠો નહીં આવતો તમે મેઠો નહીં ભાઈ, મેઠો
હા મેઠો તો
ઓય
આ મેઠો આવ્યો
આયો
અલ્યા હું કહું છું સુખ શાંતિ ઉભો રે, નકર તને તઈ મહી નાખશી. આપણે પીને આવીએ. મેં તો ના પીધું ને તાર દખે તો એ સારું હતું. સુખ શાંતિ ઉભો શાંતિથી
ધક્કા મારી રહ્યા યાર તમે.
ખાવાના આવવાના કે નહીં આવે?
નાખ્યા ચાટમાં રોટલા.
ચાર વાળા ખાવાના ચાર આવી દેખાય યાર.
એક ચોપડી જો કારી ચમક પી ગયું આ એ
હવે ઘરનો છે નકો મારા પેલા હગાને મારવાનો એ જગ્યાએ અમન મારવા આવે.
વા આ તું તો જાય તું તો જાય ઉભો ઉભો.
માં આગળ તમે હાચવા છે એમના.
એટલે ભાઈ જાન ને
તમે હાચવ્યા?
હું તો હાચવા જો યુવાનું મોન રાખીને થોડી પીધી
મેં પીવડાવી
હમ
આમાં પાઈ તમે પીધો.
મારા ગોમના નું પીવડાવી. તમારે તો યાર, તમારે તો નતું યાર, તમારે જેવું હતું
માથી ને એનું એટલે હા સમજી લેવાનું.
મારું મારું લાગતું તું.
લે લે
તમે ક્યાંક દારૂડિયા દારૂડિયા તમારો ડોહો આગળ પીતો હતો એ મરી ગયો પીને માં અંગાત.
હા, મરતો મારા ડોહો તમે મરો.
થઈ ગયું એટલે હવે બધા બોલી જાય તું.
હો
આ તો પૈસા
આ પાઘડી ક્યાંથી લાયા આવી?
એ કોઈ હગો સીધો ઊભું રે ઊભું રે
હોર.
શું અરે તી તી તું તમ પેલો મને કરી
ઓ નહીં કહેવાનું.
બરોબર હો, આના તો આથી હોળ કૂતરા હોળ જ કરો, હોળ જતો રહો અહીંથી.
દઉં. હું આને નાચે કાંઈ
હે ના ના ના
ન પાડ હા.
એ મેઠા વયા
આ મેઠા કાકા ફોન
એ દારૂડિયા હોળ હોળ.
આ કોઈદા
તો લાવ્યો તું આ નવો શબ્દ.
હાગો કહેવાય,
અરે હાગો યાર હું એ મોનું.
એ બધા બંધ થજો લે. એ બધા.
જય જય માતાજી.
હટ હટ.
બુઆ બુઆજી
હા, બંધ થજો આમાં.
બંધ થાકા નકો એના હોય તને ટૂંપો આલે માં ભાઈ નોખા પડે.
મા ભાઈબંધ આવવાની આવા મા ભાઈબંધ થઈ ગયા.
જોબ ના.
હગા તમારે ઘેર જવું? એટલે હવે હું મેલવા આવું જો પાઉં.
એટલે આતા ના મેળવા જવાય, ના હોય તો હું મારા ઘેર લઈ જાઉં.
ના, તમે વધારે પી જાઓ હગા.
અરે તમે પી ગયા લાવ.
એ એટલે હગા માં ઘેર.
તમે તમારા ઘેર જાઓ તો તમારા ખમાન બધા થાય, નકર નહીં થાય. તમે ઘેર જઈને હું તો ચાલો.
એ આવજો.